ॐ नमो हनुमते।
નહીં. એલા ગાડર નથી, આ ભેહું છે. હું સોઈટો છો.
આ ખડાયું પાછું પડે છે. જોઈ ક્યાંક માથે નો આવે.
જય શ્રી કૃષ્ણ મિત્રો. હવે અમે બધા મિત્રો ઉપડી ગયા છીએ અમારા ગામનો ડેમ જોવા. ડેમ એટલે મોટો ચેક ડેમ ગણાય, બહુ મોટો નહીં. અને અહીંયા ફરતું વૃક્ષારોપણ કર્યું છે અને બહુ મસ્ત નજારો છે. તો હવે આજ અમે નક્કી કર્યું બધા મિત્રોએ કે ભેગા થઈને જોવા જઈએ, હાલ્યા જઈએ છીએ સડકે. એટલે આગળ જઈને તમને ડેમ ને એ વૃક્ષારોપણ ને એ બધું બતાવું. તો હાલો મોજ કરીએ વિડીયોમાં. શું છે ભાઈ, કોઈને કાંઈ પીડા તકલીફ બોલવું?
બોલવું છે ભાઈ.
હે?
બોલવું છે ભાઈ.
શું બોલવું છે ભૈયા? બોલવું હોય.
ભાઈ, આ ગામની શું રોનક છે જોતો ખરા.
ગામમાં રહેવા વયું હોય કે નહીં?
આવો ગેટ તો જો, ખાલી ગેટ તો કર, ખાલી બતાય ગમે ને ગેટ.
હા હા, ભરત કાકા ની જાય જો, ભરત કાકા ને ભરત કાકી.
બધા ડેમ માં જ જાય છે એમ.
હા. અને એ આ અમારો ખેડૂતોનો વ્હાઈટ ગોલ્ડ, સફેદ સોનું, પણ ભાવ નથી.
ભાવ નથી.
પૂરતો ભાવ નથી. લો મટીરિયલ લો. લા એ આ અમૃતવેલની નદી. ભાઈ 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 ભાઈ, અમૃતવેલમાં ચાલુ નદી હો ભાઈ.
એટલે અહીંયા તો ગારો છે.
હલા હે, હલા હે, તમે વાહ વાહ હેલ્યા, અમારે જોયેલું જ છે. અમે નાનપણમાં અહીં બહુ રખડતા, જોયેલું જ છે અમે. અહીંયા પાણી ભર્યું છે.
તમે નાનપણમાં ગયો ને રખડતા?
તેથી નહોતું ભર્યું.
ઓલી બાજુ ચલત.
ઉભા રે, ટ્રાય મારવા દે.
હલાઈ જા, હલાઈ જા, હલાઈ જા. અરે હલાઈ જા, હલાઈ ગયું, હલાઈ ગયું.
હલાય નહીં આમાં તો ભાઈ, ખૂટી દેવી આગળ જતા. પાછા વળો, પાછા વળો, પાછા વળો.
તમારે આ વિડીયો નહીં બને.
પાવળિયા હોય ક્યાંથી?
પાળા ઉપર આપણે ફોર લેન રોડ છે, ઉપર જો ટુ વ્હીલું હાલે. બિલા બિલા બિલા.
આપણે ઓલું તાળી ખબર ઓલી આવે
ઈ તાળી નહીં, મારે ક્યાં કહેવાય જાહે, તાળી અહીંયા ન હોય. તમે ઉભા રહ્યો, આમ પડખે લેવાય જાય. બસ એમનું ચાલુમાં લઈ જાય.
ડેમનો આનંદ લેવા. આનું જ્યુસ તો કોને હવે કોકને ભાવતું હોય બચ્ચા.
કે ઢોરને નાખ્યા વગર ભાઈ.
માં નાતા હોય.
નાતા હોય ઈ કે.
કે આ બધા નાતા હોય.
પૈસા નતા પણ મજા હતી હો.
તો ને હે ડેમ અહીંથી જ તૂટ્યો હતો ને.
કોને ખબર?
ચાલુ છે, રજા નથી રાખી.
અરે આ કેટલો ઊંડો હતો ખબર છે? માથોડા ઉપર ઊંડો હતો.
ઊંડો હતો ને, આ ચાલુ હતું. આપણે ઊભા ને આ બહુ ઊંડો હતો.
ઈ તો ચોમાસું હોય તો ઈ ચાલુ રહેતું, પણ આ માથોડા ઉપર હતું, આમાં ડૂબી જતા. આમાં નવાતું નહીં, ઓલપા શીશરું હતું. એ વિજય, ખબર છે?
આમ જોવો આ બાજુ, યુટ્યુબમાં આવશો બધાય.
મજા આવે એવું.
જો એટલે આદિવાસી મિત્રો હુડિયા ગોતે છે. અત્યારે હુડિયું હોય કદાચ ઓલા આવતા હોય હો, પાસ્તરું ફાલ આવતો હોય તો.
બધા રોંઢે આમાં વી આવતે તો બહુ મજા આવે. આ ગાને જેવું મળે મને.
એટલે ભાઈ આવડા દેહ વાળાને કોઈ નવરાય નથી કપિલ, એટલે જ કહું છું આપણે અહીંયા.
ભાવ નથી કરવું. હાથ ધોવા.
જો ભાઈ આ દેહની મજા છે હો, ગમે ત્યાં પાણી પી લેવાનું. કાં પ્રેસ?
નારિયેળ કરતા પણ મીઠું હો ભાઈ.
એમ મારે પીવું જોઈએ, તો મારે આ પીવું કેમ આમાં? ચાલુ કરજો. એ આમાં ઓરું જવું પડશે.
લાંબુ છે, પગ દાવા દેવાય પાછળ.
ભાઈ તો એક પાટું નાખ. વાહ ભરત વાહ. જો પાણી પીવાની સ્ટાઇલ, અમૃતવેલનો સિંહ પાણી પીતો.
આ આપણા ગામનું જંગલ છે.
આ આપણા ગામનું જંગલ છે. આ 1000 વીઘાનું બીડ છે.
હા,
આમાં 3500 તો ઝાડવા વાવ્યા છે પૂરા.
સિંહ કેટલા કઈ છે આમાં?
હે,
સિંહ છે જનાવર ને એવું?
સિંહ છે 4-5 તો અહીંયા જ આટા મારે છે.
એ તો શાળિયા હોય એવું લાગે છે.
હે
છે વિજય હુડિયા અત્યારે થોડા હોયેલા ભાઈ, સોમાં હું શરૂઆત
કાંઈ ન હોય ભાઈ અત્યારે. છે ગૌઢું થઈ ગયેલું.
ખોટી ના હળા આમનું નાખ્યા કરે. પોર બહુ ખાધા, બોર બહુ ખાધા. એ પોર તમે સોમાહે ખાધા છે દિવાળી ઉપર.
દિવાળી ઉપર આવ્યા તમે.
હા તે દિવાળી ઉપર તંબુરો ન હોય,
આ ખારો હતો ને આમાં બધે.
પણ આ વેલા છે એમાં કે ડીટીયું દેખાતું નથી.
એ માઇન્ડ છે ને.
પોર હોણ તો નથી ને પણ. પોર ઓલી આપણે સાફ કર્યું ને ઓલી બાજુ નકરા વેલા જ હતા.
આ એને હુડિયાને ખબર પડી ગયા ખહુ આવવાની છે ને તો હવે નથી આવવું, આ હળી ગઈ કે.
અંદર જે છે ને એ હડેલા છે.
હવે 2 મહિના પછી કાંઈ ન હોય.
ઈંગોરિયાના છે ને, ચાલો ઈંગોરિયા વીણો બીજું હું.
કુંડલા વાળાને કે લઈ જાઓ
એ આમનું નાયલા જાય નીકળી જાય ઉલપા નીકળાય આમ અહીંથી હાઈવે આવી જાય આગળ જતા.
આવ્યો ને ડોહો રસ્તો બંધ છે.
તંબુરો બંધ નથી.
હે
બધા પોદળો જોતો હોય.
હવે
હા, કાંટા દેશી બાવળના.
આઠ એકડો ખોડ દે.
હા, આ જીતો એમ કે સિંહનો પોદળો છે.
આમાં ડો આમાં વર્યો હોય તો એ કોઈને
કઈ બસ જવું એ જ દઈ સુધી બંધ થઈ જાય.
તો બોલે કે ચાલે સાનમુના ઉભા રહી જાય.
આ રૂખડા બધાને હેકી જશો તે જોયો છે ને રસ્તો.
એ જ ગાઈડ છે, ગાઈડ આઈનો એ છે પરમેનન્ટ. હા,
ગૌઠું થઈ ગયેલું છે એવું જોઈ
મારે જે કહેવાય હા એ ખાધા જેવું ન હોય. મળ્યો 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 મળ્યો, બતાય તો બતાય તો બતાય તો.
જો આને હુડિયું કહેવાય.
ઉભો ઉભો હું કાઢું છું.
હા હા હા, એમ ઓકે.
આનું શાક થાય પોતે અને ખવાય એ હોતે.
આમ જો શર્ટ ત્યાં નો ઠીઠો રે હો, બળ કરશો.
જો હેઠું પડી ગયું નાનું એવું હતું નહીં.
આ હુડિયા કે મળશે નહીં કઈ.
આને ખાલી અત્યારે
અને ઓલ પછી જ બનાવવું પડે. હા, મતલબ સૂર્ય
જોવાય જોવાય, ખવાય નહીં.
ખોબાય.
આ બધા હળી ગયેલા છે.
આગળ હજી મોસંબીના ને એના ઝાડવા છે. હા, સીતાફળ ને એવું બધું છે, સ્ટ્રોબેરી. હા, આ બાજુથી હાલો ને એલા. પણ અહીંયા ખારી આવી ગઈ હે ભાઈ, ખારી તો.
રતિલાલ સ્ટેડિયમ આવશે ને હતા.
હા, એ રતિલાલ સ્ટેડિયમ આવી છે. અરે અહીંયા તો અત્યારે ઇન્ટરનેશનલ મેસું રમાય છે, ઇન્ટરનેશનલ મેસું રમાય છે ત્યાં.
ના ડોહ નથી હુડી એટલે ભાઈ ખવાય એવા.
હાલે નથી ક્યાંય એ ખોડિયું નથી.
હું આવે અત્યારે થોડું 4 કલાક બકરું ચડીને ખાઈ ગયું.
વેલા છે, હા વેલા પુષ્કળ છે. એ ખોડિયું નો એક મળ્યો તને એ પણ એમ.
એલા ભાઈ, તો કોઈ એમ કહેતું હોય ને દિવાળીએ હુડિયા ખાધા તા તો એ ગાંડો કહેવાય માણા. દિવાળીએ હુડિયું ન હોય.
મહેમાન આવી ગયા.
હવે કઈ માર્યા છે શું કે જૂના જતા આવ્યા છે ને.
ઓ આવ્યા છે
આ બધી જંગલી વનસ્પતિ કહેવાય, આ બધું કુદરતી રીતે થાય, બાકી તમે વાવો જ ન થાય.
પણ એમાં વાલ જ એટલા છે ને. એટલા જ વાલ છે, એટલા જ વાલ છે.
મજા આવે ઈ. પછી પ્રોજેક્ટ એ હાલ આમાં હશે ઓલી થોડિયા નહીં ઓલા.
એ હલાય એવું છે ને હરે કાકા, આમાં ઓલી વેલ માછલી ને ડોલ્ફિન માછલી ને એવું બધું છે હો આમાં.
આ તો ડુંગળી છે.
ડુંગળી છે એમ?
ડુંગળી છે. આ લાઈવ ગમે એને પાણીમાં જ થાય આ.
હા હા,
વગર પાણીએ થાય નહીં આ.
એવું હોય. આ ડુંગળી વિદેશમાં જ એક્સપોર્ટ થતી હશે ને બધી?
આ બધી આ ઇઝરાયલ થી બિલ આવેલા છે.
એમ?
સારા પાટનું બી છે.
બહુ મોંઘી આવે અહીંયા, ભારતવાળા જ ખાઈ ન શકે એવું ને? ગાડી પાછી પડી હોય તો?
જપ લેવો પડે દવા. હવે એની તાકાત ન રહી હોય.
એ એ આ જીતા હામો ધક્કો મારી ને. વછેરા કૂદે એમ કૂદે છો પણ. એ બેસરાઈ ગયું, બેસરાઈ ગયું કામકાજ. આ મરવાનો છો છે.
લાગે એમ તો ઠેક આગળ.
એ મારે લોસો થાય.
શું થાય બે લાય પકડી રાખું.
ના, આમાં ખાડામાં નહીં પડવી.
નહીં પડ, તાણસ માર જો મને એમ જ થતું ઊભો નહીં કરતો. તોય પાણી કરી ગયું.
તોય પાણી ગારા વાળી થઈ.
આમ કેમ શું હળો આમથી ને આમ આવી ને આમ પછી
શોર્ટકટ થઈ ગયો હાવ.
આ સીધું
આમથી આમ આવ્યા ને આપણે.
અહીંથી આપણે ગયા ને ઓલા પણેથી 20 કિલોમીટર વધારે છું. અહીં એટલું શોર્ટકટ છું.
અહીંથી આમ નીકળે એમ છે.
ક્યાં?
અહીંયા ઠેકવાનું આવશે.
હે પણ
હા, પરે હલાય એમ છે આમ.
તમારા ઘરના ની ત્યાંથી ચાલ્યા હતા.
કમાન્ડો.
આ ગાઈડ છે ગામનો જૂનામાં જૂનો, એ આ અહીંયા પ્રવાસ કરાવે.
આ નહીં, આ રેવા દે, ઓલો આપણે.
બે માવા આપો ને એટલે આખો દી તમારે રખડ્યા કરે. ફી બે માવા છે એની. ક્યાં જવાનું છે એલા?
પરસ્યો વળી ગયો એટલે.
એટલે ન્યા ક્યાં આમ જવાનું છે?
આ શું લેવા કૂદીને આવ્યા આપણે? આ જીત કયો નહીં, પણ હવે અહીંથી પાછું ઠેકવું જોઈએ. એ તો રાતનો નજારો જોવા ગયા છે. હા, ઓલું શું કહેવાય, સનસેટ.
ઓલું ક્યાં જાય છે?
હવે ક્યાં જાય તું?
પડી ગયું છે બસ.
આ ઈ એક ગાડર જુડું પડી ગયું છે ટોળામાંથી. ભોળા નીકળી જ ગયો ઈ.
હા, જો જો, હજી અહીંયા ગ્રાઈડ.
ગાઈડ ગાઈડ કે એમ હાલજો, ન કરે હા ફસાઈ જાહો ને તો 10 વર્ષે બારા નહીં નીકળો આમાંથી. અહીંથી તો આપણે હાલ્યા હતા. આપણે અહીંથી જ હાલ્યા હતા.
સારી કેવી હતી કા કેટલી?
હા. ઓલાને ખબર પડી ગઈ કે બ્લોગ ઉતારે છે. ગાડીવાળાને ખબર પડી ગઈ કે બ્લોગ ઉતારે છે. રહ્યો ધોધ.
ગોળા એ થોડું ન્યા રહ્યું છે.
હાથ બનાવ્યા હતા એને વેચી નાખ્યા. આવડાને લીધા.